ડભોઈમાં પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના જથ્થાનો વેપાર કરવા ટાંપ મારીને બેઠેલા લાલચુઓ. ડભોઈમાં સ્થાનિક પોલીસ અને જિલ્લા એસઓજીની ટીમોએ પ્રતિબંધિત ઘાતક ચાઇનીઝ દોરીના જથ્થા સાથે જુદા જુદા ઈસમોને ઝડપી પાડી અત્યાર સુધી ત્રણ કેસ કરી કાયદેસરની કાર્યવાહી કરી છે. હજુ પણ ચાઇનીઝ દોરીનો મોટો જથ્થો ડભોઈ અને આજુબાજુના વિસ્તારોમાં છુપાયેલો છે. લાલચુઓ વધુ નફો રડી લેવા જાહેરનામું હોવા છતાં પણ પોલીસની નજર ચૂકવીને મોકો જોઈ વેપાર કરી લેવાની ફિરાકમાં જ હોવાનું જાણવા મળેલ, ત્યારે લોકોના જીવનને ગંભીર નુકસાન કરનાર આવા તત્વોને ઝેર કરવા જરૂરી હોય પોલીસે પણ કામગીરી માટે કમર કસી છે. તો ડભોઈના ધર્મપુરી ગામ પાસેથી એક્ટિવા સ્કૂટર પર પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનો જથ્થો લઈ જતો ઈસમ થોડા દિવસ અગાઉ ડભોઈ પોલીસના હાથે ઝડપાયો છે. બાદમાં જિલ્લા એસઓજીની ટીમે વેગા પાસેથી ચાઇનીઝ દોરીનો વેપાર કરતા એક ઈસમને 30 ફિરકા સાથે ઝડપી પાડ્યો, જે બાદમાં એસઓજીની ટીમે રેલવે સ્ટેશનના વિસ્તારમાંથી બીજા ઈસમને પણ ચાઇનીઝ ફિરકા નંગ 60 સાથે ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. પોલીસની કામગીરીને કારણે પ્રતિબંધિત અને ઘાતક, માનવ જીવનને ભયંકર નુકસાન કરનારી ચાઇનીઝ દોરીના જથ્થા ઝડપી પાડતા પતંગ બજારમાં ચાઇનીઝ રીલોનું વેચાણ કરનાર તત્વોમાં ફફડાટ. તો રીલોનું વેચાણ કરનાર તત્વોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. હવે જથ્થાબંધ ચાઇનીઝ દોરીના ફિરકાઓ નગરમાં વેપાર કરનાર સમય છુપાવેલા હોવાથી પોલીસની પકડ ઢીલી પડે તેની રાહ જોઈ માલનો નિકાલ કરવાની તૈયારી કરી રહ્યા છે. ડભોઈ પોલીસ સહિત જિલ્લા એસઓજીની ટીમો આવા તકવાદી ગુનાખોરીનું કૃત્ય કરનાર ઇસમો પર બાજી નજર રાખી સફળ કામગીરીની આશા સેવી રહી છે, જેથી ઉત્તરાયણ સુધીમાં ચાઇનીઝ રીલો વેચતા બોગસ ઇસમો પોલીસની રડારમાં આવે તો નવાઈ નહીં.